હળવદના રાયસંગપર ગામે ગઈકાલે મોડી રાત્રિના યુવતીના કૌટુંબિક ભાઈઓએ યુવતીના પ્રેમી અને તેના ભાઈ પર છરી અને ધોકા વડે હુમલો કર્યો હતો, જેમાં પ્રેમી યુવકને ગંભીર ઈજા થતાં તેનું મોત થતાં બનાવ હત્યામાં પલટાયો હતો. બનાવ અંગે મૃતકના પિતાએ હળવદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. મૃતક યુવક અને આરોપીઓ કૌટુંબિક ભાઈઓ હોવાનું પણ સામે આવ્યું છે. બનાવની મળતી વિગત મુજબ હળવદ તાલુકાના રાયસંગપર ગામે રહેતા બાબુભાઈ ગોકળભાઈ લોલાડિયાનો પુત્ર શ્યામજી તેની કૌટુંબિક બહેનને ભગાડીને લઈ ગયો હતો, જે બાદ પરિવારની સમજૂતીથી યુવતીને પરત સોંપી હતી. તેમ છતાં આરોપી વિપુલભાઈ કરમણભાઈ ઉર્ફે કારુભાઈ લોલાડિયા અને ગૌતમભાઈ ઉર્ફે ગવો કરણભાઈ લોલાડિયાની બહેનને ભગાડી લઈ ગયાનું મનદુખ રાખીને બંને આરોપીઓ ગઈકાલે રાત્રિના સાડા અગિયાર વાગ્યાની આસપાસ શ્યામજીભાઈના ઘરે આવીને કૌટુંબિક જ ભાઈઓએ વિપુલભાઈ કરમણભાઈ ઉર્ફે કાળુભાઈ અને ગૌતમભાઈ ઉર્ફે ગવાને ઘરે ધોકા અને છરી વડે મારવા આવ્યા હતા અને છરી વડે હુમલો કરતા શ્યામજીભાઈનું મોત નીપજ્યું હતું, જ્યારે ગોપાલભાઈ પર હુમલો કરતા ઈજા થઈ હતી. ગોપાલભાઈ ઈજાગ્રસ્ત થતાં તેમને સારવાર અર્થે મોરબીની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં શ્યામજીભાઈનું મોત નીપજ્યું હતું, જ્યારે ગોપાલભાઈને ગંભીર હાલતમાં મોરબી રેફર કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ હુમલો કરવા આવેલા વિપુલભાઈ અને ગૌતમભાઈને બે ભાઈઓમાંથી એક ઈજાગ્રસ્ત થતાં તેને પણ હળવદની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ અંગે મૃતકના પિતાએ આરોપીઓ સામે હળવદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ફરિયાદ નોંધીને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.